જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે રીંગણનો ઓળો તો તમે ખાધો હશે. આજે આપણે બનાવીશું દૂધીનો ઓળો.
હમ
એના માટે લીધી છે એક બાઉલ દૂધી લીધી છે, એક નંગ બટાકું છે, બે ટામેટાની પ્યુરી છે, તેલ છે, હળદર, મરચું, ભાજી પાઉનો મસાલો છે, હિંગ છે, લીલા ધાણા છે, લીંબુનો રસ છે અને મીઠું છે.
હમ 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 કુકરમાં દૂધી લઈશું.
ગરમ પાણી થઈ ગયું છે, આપણે દૂધી લઈશું.
ગરમ પાણી થઈ ગયું છે, દૂધી લઈશું.
પછી એક નંગ બટાકું છે
હમ
અને સ્વાદ અનુસાર નાખીશું આપણે મીઠું.
લીંબુ, મીઠું. હમ
હવે આપણે એને બંધ કરી અને કેટલી વિસલ બોલાવીશું? ચાર પાંચ વિસલ બોલાવીશું. આપણે પાંચથી છ વિસલ થઈ ગઈ છે અને હવે આપણે એને મેશ કરી લઈશું. આપણે દૂધીની ભાજી બનાવવા માટે દૂધી મેશ થઈ ગઈ છે. આપણે પેનમાં સૌ પ્રથમ તેલ લઈશું. આપણે એક મસાલો બનાવીશું. એના માટે આપણે બે ચમચી કાશ્મીરી લાલ મરચું લઈશું, અડધી ચમચી હળદર છે, એક ચમચી ભાજી પાવનો ગરમ મસાલો છે. એને આપણે પાણી નાખી અને પેસ્ટ તૈયાર કરીશું. આપણે તેલ ગરમ થઈ ગયું છે, એની અંદર આપણે થોડી હિંગ લઈ લઈશું. જે આ પેસ્ટ બનાવી છે એ પેસ્ટ આપણે લઈશું. આપણે હજી અડધી ચમચી કાશ્મીરી મરચું છે એ પણ લઈ લઈશું જોડે. અને હવે ટામેટાની પ્યુરી લઈ લઈશું. આપણે ટામેટાના ભાગનું થોડું મીઠું લઈ લઈશું. તમે લસણ ડુંગળી પણ આમાં લઈ શકો છો. હવે આપણે આ દૂધીની પેસ્ટ તૈયાર કરેલી છે એ લઈ લઈશું. હવે આપણે દૂધીની ભાજીમાં સરસ તેલ છૂટી ગયું છે, તો આપણે અડધા લીંબુનો રસ લઈશું એમાં અને થોડા ધાણા લઈશું. તમે નાના બાળકોને પણ ખબર નહીં પડે કે આ દૂધીનો ઓળો છે, ભાજી પાઉં જેવું જ લાગશે, એટલે એ પણ હોશે હોશે ખાઈ લે છે. તો તૈયાર છે આપણો દૂધીનો ઓળો. તમે એને દૂધીની ભાજી પણ કહી શકો. તો આપણે હવે એને ઢાંકી અને મૂકી દઈશું. દૂધીનો ઓળો એને મેં પરોઠા સાથે સર્વ કર્યો છે અને કાચરી અને પાપડ સાથે.
બાવાને આપું.
તો તમે એકવાર ચોક્કસ ટ્રાય કરજો, ખૂબ સરસ બને છે. તો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.